S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રાજ્યમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચર પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવાયો. કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના મંત્રી અન્નપૂર્ણા દેવીના હસ્તે દેશના પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચર પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ Gandhinagar ખાતે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહ્યા હતા. Gandhinagar મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ સેક્ટર ત્રણની ન્યૂ આંગણવાડી મુલાકાત કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના મંત્રી અન્નપૂર્ણા દેવીએ લીધી હતી. આ પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો હતો. Gandhinagar ખાતે આંગણવાડી મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી પ્રેમાળ સ્વભાવથી નાના ભૂલકાઓ તેમની સાથે હળીમળી ગયા હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યકર બેન પાસેથી નિયમિત કેવી રીતે પ્રવૃત્તિ કરવામાં આવે છે તેને નિહાળી હતી. કેન્દ્રીય મંત્રીએ નાના ભૂલકાઓના બાળ ગીત સાથેનું નૃત્ય, શાકભાજી, ફળની ઓળખ કરવાની ક્ષમતા, રંગ ઓળખ જેવી બાબતોથી ખુશ થયા હતા. તેમણે ભૂલકાઓ સાથે વાતચીત કરીને બાળકોને સુખડી ખવડાવી હતી. તેમણે આંગણવાડીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બારીકાઈથી નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યારબાદ કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ Gujarat ના મંત્રી ભાનુબેન બાબરિયાએ Gujarat રાજ્ય સહિત દેશના પાંચ રાજ્યોમાં અમલી અમલી થનાર પાયલોટ પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું અને સગર્ભા માતાઓને પોષણક્ષમ પેકેટ પાયલોટ પ્રોજેક્ટ થકી વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન હોમ રાશનનો લાભ ફક્ત વાસ્તવિક લાભાર્થીઓ સુધી જ પહોંચે તે માટે ભારત સરકાર દ્વારા પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચર શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલથી સરકાર ડિજિટલ India વિઝનને વધુ પ્રબળ બનાવવા અને નાગરિકોને વધુ સારી સેવાઓ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે Gandhinagar મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, કેન્દ્રીય મહિલા અને બાળ વિભાગના સચિવ અનિલ મલિક, Gujarat રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ રાકેશ શંકર સહિત અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.